જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે ખેતરમાં ખણવા માટે, તમાકુ કરવા માટે. તો મિત્રો, આજ તો કોલેજમાં રજા પાડી દીધી છે, કારણ કે આજે શુક્રવારે જવાનું છે પ્રવાસ. બે ત્રણ દિવસ આવશે નહીં ખેતરમાં, એટલા માટે. તો આજ તો જેટલું બને એટલું કરી દઈએ આખા દિવસમાં. તો ચલો મિત્રો, ફટાફટ કરવાનું ચાલુ કરી દઈએ. હવે મળીએ થોડા સમય પછી. સૂર્યોદય થઈ ગયો છે, જોઈ શકો છો. તો ચલો મિત્રો, અહીંયાથી ખાવાનું ચાલુ કરી દઈએ. મળીએ થોડા સમય પછી. મિત્રો, તમાકુ જોરદાર આવેલી છે, જોઈ શકો છો. હમણાં ભાઈ ઘણા દિવસ પણ નથી થયા. આટલું ખોળ છે, આ બધું બધું એટલું નથી, માપું છે. ચલો મિત્રો, હવે ફટાફટ કરી દઈએ. તો ચલો મિત્રો, ફટાફટ આપણે કામ પતાવી દઈએ હતા. હજી તો ઘણું બાકી છે. આજ તો દોઢેક વાળી, હજી બાર એક વાગ્યા સુધી આજ તો રહીશું ખેતરમાં, કારણ કે સાંજે જવાનું છે પ્રવાસ. તો ચલો હવે મળીએ થોડા સમય પછી.
તો મિત્રો, નીકળી ગયા છીએ પાવાગઢ જવા માટે. શિવરીતિ પછી લશ્કરી નીકળી ગઈ છે. તો આજે અમારા વિક્રમભાઈ શાયર, આ છે અમારા સુરેશભાઈ ને આ છે અમારા વિક્રમ છે.
આન માતા આઈ ગયા.
તો મિત્રો, અહીંયા તો માતા આવી ગઈ છે.
એ વોટવોટ કરી દો.
તો ચલો મિત્રો, હવે મળીશું કાલે સવારે, સીધા તમને દર્શન કરાવીશું મહાકાળી માતાના. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલો.
અરે આપણું તો આવી ગયું બિલ કોઈ પાછળ આવે એવું.
મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.
એ કોક વોટવોટ કરો, મસ્ત વિડીયો બનાવો.